અમરેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોસાડ આવાસ ખાતે રાત્રિ સમય દરમિયાન ફરિયાદીના ઘરના દરવાજાનો લોક તોડી રોકડા રૂપિયા, સોના ચાંદીના દાગીના તથા બિલ્ડિંગ સામે પાર્ક કરેલા એક્ટિવા મોપેડ પર કુલ રૂપિયા બે લાખ આઠ હજાર ચારસો પચાસની મત્તાની ચોરી થઈ હતી અને બાબતે સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ થયો હતો. સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન હેઠળ તમામ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી અને હકીકતના આધારે પોલીસે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીની વધુ પૂછપરછ કરતા તેમને મોજ શોખ કરવા રૂપિયાની જરૂર પડે ત્યારે રાત્રિ દરમિયાન મકાન બંધ મકાનનું તાળું તોડીને તેમણે અલગ અલગ પોલીસ સ્ટેશનના એરિયામાં ગુનાઓને અંજામ આપ્યો હતો. જોકે અમરોલી કોસાડ આવાસ ખાતે બંધ મકાનનું તાળું તોડી પોતાની પાસેના પેચિયા વડે તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. સોના ચાંદીના દાગીના તથા બિલ્ડિંગની સામે પાર્ક કરેલ એક્ટિવાની ચોરી કરીને કબૂલાત ચોરોએ કરી હતી. પોલીસે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.